પ્લાસ્ટિક બેગ ઉપર પ્રતિબંધ છે છતાં પણ વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટમાં વેપારીઓ દ્વારા પ્લાસ્ટિક બેગનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે. સાથે જ તમને જણાવવાનું કે અધિકારીઓ અને મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક બેગ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને જે વેપારીઓ પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરતા હોય તેમના ઉપર દંડ પણ ફટકારવામાં આવે છે. તેમ છતાં ખંડેરાવ માર્કેટના વેપારીઓ સુધરવાનું નામ જ નથી લઈ રહ્યા. આવેલી ખંડેરાવ માર્કેટમાં અગાઉ થોડા સમય પહેલા કપડાના બેગનું મશીન મૂકવામાં આવ્યું હતું, પરંતુ ઘણા સમયથી મશીન બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. સ્વચ્છતાની મોટી વાતો કરતું વડોદરા શહેર પ્રદૂષણ મુક્ત કરવા માટે પ્લાસ્ટિક બેગ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, છતાં પણ વડોદરાના ખંડેરાવ માર્કેટમાં વેપારીઓ દ્વારા પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા શાકભાજીના વેપારીઓને અવારનવાર દંડ ફટકારવામાં આવે છે, પરંતુ વેપારીઓ દ્વારા પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ક્યારે જાગશે.
મહાનગરપાલિકા દ્વારા સમયાંતરે જનજાગૃતિ અવેરનેસ કાર્યવાહી કરવામાં આવે છે. ભૂતકાળમાં પણ જે આપણે જે કાપડની પોલિથીન બેગ મૂકી છે, જે મહિલા મંડળની બહેનો દ્વારા આ રીતે જે દરેક વોર્ડ ઓફિસ ખાતે બેગ બનાવવામાં આવે છે, તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ વિસ્તારોની અંદર જાહેર નાગરિક દ્વારા પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે, વેપારી દ્વારા પણ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે, તે માટે વારંવાર આપણે કાર્યવાહી કરી અને અવેરનેસ પ્રવૃત્તિ કરીએ છીએ. વધુમાં જે આપના દ્વારા કહેવાય છે કે જે કંઈ કોઈ જગ્યાએ વેપારી દ્વારા ઉપયોગ કરવામાં આવતો છે, તેઓને ચેકિંગ કરી તેઓની જે કંઈ પોલિથીન ઉપયોગ કરતા છે તેને જમા લેવાની કાર્યવાહી અને તેઓને ખાસ કરીને જનજાગૃતિ જરૂરી છે. ફક્ત ને ફક્ત રેડની કામગીરી નથી, પરંતુ જેટલી અવેરનેસ આવશે એટલું જ આપણે પ્લાસ્ટિક નાબૂદ કરી શકીશું. અને આપણે જે અન્ય ઉપયોગ છે, કાપડની બેગ છે કે અન્ય કોઈ પણ જે આપણે બેગ આવતી હોય છે, પેપર બેગ, એનો ઉપયોગ કરીએ અને બાયોડિગ્રેડેબલ પણ જો કોઈ બેગ આવતી હોય તો એનો ઉપયોગ કરી અને આપણે જે પર્યાવરણને અનુકૂળ આપણે એક અભિયાન તરફ જઈ રહ્યા છે તેનું પણ આગળ ભવિષ્યમાં કાર્યવાહી કરીશું.
વેપારીઓ અવારનવાર પણ બેગોનો યુઝ કરતા હોય છે, શું કહેશો એના પર દંડાકીય કાર્યવાહી છે?
આપણે આપણે ભૂતકાળમાં પણ દંડકીય કાર્યવાહી કરેલ છે. ઓછામાં ઓછી ચાલીસથી પચાસ કિલો આપણે પ્લાસ્ટિકની જે પોલિથીન બેગો તેનો આપણે જમા પણ લેવાની કાર્યવાહી કરી છે અને વિચારીએ છીએ કે જે રીતે આપણે અવેરનેસ એક્ટિવિટી કરીએ છીએ, વધુ વધુ અવેરનેસ એક્ટિવિટી કરીશું અને તમામ વેપારીઓ કોરોના પહેલાં પણ જ્યારે કોરોના વખતે થોડુંક જે હતું આપણે કે ડિસ્ટન્સ રાખવું અને આ બધું, ત્યારથી થોડું ઘણું ચલણ વધેલું હતું, પરંતુ કોરોના પહેલાં આપણે સંપૂર્ણપણે જે મોટાભાગના માર્કેટ છે તમામ માર્કેટોમાં આપણે બંધ કરેલું હતું. તો એવી જ રીતે ભવિષ્યમાં પણ આ રીતે તમામ માર્કેટોમાં બંધ થાય એની પણ આપણે પ્રવૃત્તિ આગળ વધારીશું.